મિત્રો, આજના વિડીયોમાં હું તમને કાલાવાડમાં આવેલ શીતળા માતાના મંદિર વિશે જણાવીશ. તમે ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તમને ડેલી આ ચેનલ પર નવા નવા મંદિરોની માહિતી જાણવા મળશે. હવે વાત કરીએ આ મંદિર વિશે, તો શીતળા માતા દેવી એક હિન્દુ દેવી છે જે રોગો, ખાસ કરીને શીતળા, ઓરી અને અન્ય રોગચાળાથી રક્ષણ માટે પૂજાય છે. આ મહત્ત્વના કારણે જ શીતળા માતાના મંદિરો ઘણીવાર આરોગ્ય અને ઉપચાર સાથે સંકળાયેલા છે. ભક્તો માને છે કે અહીં પ્રાર્થના કરવાથી પરિવારોને બીમારી, તાવ વગેરે રોગોથી રક્ષણ મળે છે. આ મંદિર પરંપરાગત ગુજરાતી શૈલીમાં બનાવવામાં આવ્યું છે, જેમાં માતાજીની મૂર્તિનો ગર્ભગૃહ છે. જામનગર, રાજકોટ, મોરબી અને નજીકના પ્રદેશોના લોકો મેળા દરમિયાન આ મંદિરની મુલાકાત લે છે. મુખ્ય તહેવારો શીતળા સાતમ, રાંધણ છઠ, જે જન્માષ્ટમીના એક દિવસ પહેલાં ઉજવવામાં આવે છે. આ દિવસે સ્ત્રીઓ એક દિવસ પહેલાં રાંધણ છઠ ભોજન તૈયાર કરે છે અને પરિવારના સ્વાસ્થ્ય માટે માતાજીને પ્રાર્થના કરે છે. કાલાવાડમાં દર્શન અને પ્રસાદ માટે મોટી ભીડ ઉમટે છે. મિત્રો, તમને જ્યારે પણ સમય મળે ત્યારે તમારા મિત્રો કે પરિવાર સાથે જઈ એક વખત આ મંદિરની મુલાકાત જરૂર લેજો.